ગણપતિ ગજાનન મહારાજ કે જેનું આગમન થયું છે અને માંગરોળના હરેક ધર્મ ભક્તિભાવવાળા લોકોએ આ ગણપતિ દાદાની સ્થાપના કરી છે. અને લીમડા ચોક, પછી લાલજી મંદિર, ધોબીવાડા, પછી સતીમાની ડેરી, ભોંયવાડા, કોરીવાડા, આવા અનેક ઠેકાણે ગણપતિ દાદાની પૂજા અર્ચના સવાર અને સાંજ બે ટાઈમ થાય છે. અને ભાવિક ભક્તોનું ઘોડાપુર રોજ ઉભરી આવે છે. રોજ સાંજે એટલા માણસો હોય, દરેક જગ્યાએ સવારે પણ એટલા ભક્તો દર્શન કરવા માટે આવે છે. અને દરેક જેટલા પંડાલો છે ગણપતિ દાદાના એ બધામાં મહાઆરતી, પછી સત્યનારાયણની કથા અને યજ્ઞ. હાટકેશ્વર મંદિરે અમે ગણપતિ દાદાનો 1008 લાડુનો યજ્ઞ પણ કરેલો હતો. ગયા રવિવારે હાટકેશ્વર મંદિરે ગણપતિ દાદાનો 1000 લાડુનો હોમ થયો હતો. અને અત્યારે માંગરોળના લીમડા ચોકની અંદર આ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. હવે પછીનો બીજો પ્રોગ્રામ તો કે ભગવાન સત્યનારાયણ દેવની પૂજાનો છે. અને ત્રીજો 56 ભોગ ધરાવવાની પણ દાદાની ઈચ્છા થાય તો એ પણ શક્ય બનશે તો એ પણ કરશું. અને દર વર્ષે આ લીમડા ચોકના ગણપતિ દાદાને 1.25 મણ લાડુ ધરવામાં આવે છે અને એ દરેક ભક્તો એટલા બધા પ્રસાદનો પણ લાભ લે છે, કારણ કે 1.25 મણ લાડુ એ દરેક ભક્તોને પ્રસાદી તરીકે આપવામાં આવે છે. અને આ રીતે આ ગણપતિ દાદાનું પૂજન અને અર્ચન દરેક જગ્યાએ ભાવિક ભક્તો પોતપોતાની રીતે પૂર્ણ રીતે કરી રહ્યા છે. અને ગણપતિ દાદા બધાને સદબુદ્ધિ આપે. અને લીમડા ચોકની અંદર હજુ એક બટુક ભોજનનું પણ આયોજન છે અને એ પણ દાદાની ઉપર કૃપા કરી અને દાદા એ બધું પ્રેરણા કરે છે. એ રીતે આજે સ્વયંસેવકો અને કાર્યકરો છે એ રીતે બધું કાર્ય કરે છે. લગભગ 35 વર્ષ થયા આ ગણપતિ દાદા અહીંયા બિરાજમાન થાય છે. 25 વર્ષ થયા આ ગણપતિ દાદાની હું પૂજા કરાવું છું. અને આ જીવન મેં તો પણ લીધું છે કે જ્યાં સુધી હું જીવીશ ને ત્યાં સુધી લીમડા ચોકના ગણપતિ દાદાની પૂજા ક્યારેય પણ મૂકીશ નહીં. અસ્તુ. અને આ વખતે દરેક ઘરોની અંદર પણ એટલા ગણપતિ અમુક ઠેકાણે 1.5 દિવસના રાખ્યા છે, અમુક ઠેકાણે 3 દિવસના રાખ્યા છે, અમુક ઠેકાણે 7 દિવસના રાખ્યા છે અને બાકી બધા 11 દિવસના પણ ગણપતિ રાખેલા છે. બોલો ગણપતિ ગજાનંદ મહારાજની, લંબોદરન દેવ કી જય.